આ હોટસ્પોટ આલ દો, હોટસ્પોટ આલ દો,
પીયુ, આમ જો, અત્યારમાં અમે સવાર સવારમાં જાય છે ફરવા. અમે બેનું રેડી થઈ ગઈ છે.
હોટસ્પોટ આલ દો.
હા, અત્યારમાં છે ને જો હોટસ્પોટ માંગે છે, પોતાનો ફોન હાથમાં છે ને તોય.
નથી નેટ એમાં.
હા, હું જો
નહીં દેખના કા આઈ ગજરો જો ગજરો.
ગજરો વયો ગયો તારો.
નથી.
નહીં, થોડાક જ વધ્યા છે ફૂલ.
દાંડી છે પણ દાંડી.
કઈ બોલાય દે.
અંબેમાની જય. કોઈ બોલ્યું નહીં.
એક આ બાજુ, એક આ વચ્ચે છે ને, એને ફેસ નથી દેખાડું, ઈ સરપ્રાઈઝ છે તમારા માટે. જ્યાં વચ્ચે એક છોકરી બેઠી છે ને, નવી છોકરી છે, એટલે આમ શું કહેવાય, હિરોઈન તમે જોઈ લો, એટલે આમ સરપ્રાઈઝ રાખી છે તમારા લોકો માટે.
જો અમે જાવી છીએ ફરવા તો ટ્રેન આવી ગઈ છે, તો અમે ઊભા જવી.
ફરવા જાય છે અને આવી છે ટ્રેન, ફાટક બંધ છે તો અમે બધા બેઠા છીએ. માલગાડી છે, માલગાડી.
માલગાડી છે, માલગાડી.
આને માલગાડી કહેવાય.
ખુલી ગઈ, ખુલી ગઈ.
અને માલગાડી કેમ કહેવાતી હશે? ઓલી નથી પૂછતી.
એમાં ભરેલો હોય માલ, કોલસા, બટેકા, રીંગણા.
હા, મેં
હજી એક એડિટિંગ કરવાનું બાકી છે, હજી એક અમારે બેનો ભેગો હતી.
આ બધી છે ને ફોન લઈને બેહી ગઈ છે. हमारे पीछे देखो मुसलमान आई है, दो मुसलमान.
So hello guys, we are going to Dang for a one day trip.
उसको खड़ी करो
नहीं, वो सरप्राइज है, सरप्राइज है सबके लिए.
વિશ્વા.
ગયા સબે ગાડીને ખવડાવવા, થોડુંક ઘાસલેટ પુરાવા આવ્યા છે. ઓલા બેન બેઠા છે જો. આ બી અમારે દાડીએ જાય છે.
મોમેડિયન ભાતું દઈ જાજો બપોર.
બેન, તમે દાડીએ કેમ એટલા તૈયાર થઈ લિપસ્ટિક બિપસ્ટિક કરીને જાઓ?
ખડ વાઢવાનું છે ન્યા,
VIP, આ VIP દાડીએ આવ્યા છે અહીંયા.
ખડ વાઢવાનું છે ન્યા. ખડ થઈ ગયું છે ને બહુ.
તમારા હારા બહુ જોરદાર લાગે છે.
તઈ પાર્ટીમાં એમ છે તેમાં હારાય કરાવી દીધી તા.
આમ જો ને, વીટીઓ ત્રણ ત્રણ ને.
હારા પાર્ટીમાં છે ભાઈ.
તારા હારા તો આમ નોર્મલ લાગે છે, એક જ વીટી વાળા છે.
મારા હારા ને એટલું બધું નથી. હા, નોર્મલ એને એટલું બધું નથી. આપણું ગુજરાતી ને બધું
આ બે જો અહીંયા ચર્ચા કરે છે.
વહીવટ હાલે છે.
તમે બેન દાડીએ જાવ છો?
હા,
ભોલા બે તો દાડીએ જાય છે.
નહીં, અમે નથી જતા, અમે રાખીએ છીએ.
આમ દાડીએ નથી જતા.
મારી બેન જો આગળ માસી દાડિયા જતી હોય ને એવું જ લાગે.